હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી આથેલા લાલ મરચાં. આ રેસીપીની તમારે પણ ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં લાલ મરચાં અઢીસો ગ્રામ લીધા છે. સારી રીતે ધોઈ અને લૂસી લીધા છે. આ મરચાંને આપણે હવે કટિંગ કરી લઈશું. આ રીતે ડીટીયાનો ભાગ નીકાળી અને કટિંગ કરી અને બધા જ બીને નીકાળી લેવાના છે. આ રીતે કટિંગ કરી લેવાના છે. બધા જ મરચાંને આપણે આ રીતે હવે કટિંગ કરી લઈશું. તો મરચાં કટિંગ થઈ ગયા છે. હવે આપણે તેમાં મીઠું અને હળદર ઉમેરીશું. સારી રીતે હવે મિક્સ કરી લેવાનું છે. આથેલા મરચાં બનાવવા હોય તો આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. આ પ્રોસેસ કરવાથી મરચાં લાંબા સમય સુધી બગડતા નથી, સારા રહે છે. તો અહીંયા આપણે દોઢ કલાક જેટલો રેસ્ટ આપી દઈશું. ઢાંકણ ઢાંકીને મૂકી દઈશું. તો અહીંયા આપણે દોઢ કલાકનો સમય થઈ ગયો છે અને મીઠું પણ ઓગળી ગયું છે. જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાણી અલગ થઈ ગયું છે. હવે આપણે એક કપડામાં બધા જ મરચાંને આ રીતે સૂકવી લેવાના છે. આ રીતે સૂકવીને પાણી સુકાઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. ત્રણથી ચાર કલાક જેટલો સમય લાગશે. એકદમ કોરા પડી જાય ત્યાં સુધી રહેવા દઈશું. તો અહીંયા આપણે મરચાં કોરા પડી ગયા છે આ રીતે. હવે મરચાંને આપણે આથી લઈશું. તેના માટે સિંગતેલ લીધું છે, ગોળ લીધો છે, રાઈના કુરિયા, મેથીના કુરિયા, સૂકા ધાણાના કુરિયા અને વરિયાળીના કુરિયા અને બે નંગ લીંબુને લીંબુનો રસ નીકાળી લીધો છે. અહીંયા એક મોટા વાસણમાં આ રીતે બધા જ કુરિયાને લઈ લેવાના છે.
વચમાં થોડો ખાડો પાડી અને એક ચમચી હિંગ ઉમેરવાની છે, થોડી હળદર, અડધી ચમચી મીઠું. હવે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે તેલને હિંગ ઉપર ઉમેરીશું. આ રીતનું મીડિયમ તેલ ગરમ લેવાનું છે. હવે મિક્સ કરી લઈશું બધા મસાલાને. હવે આપણે જે મરચાંને કટિંગ કરીને રાખ્યા હતા તેને ઉમેરીશું. લીંબુનો રસ પણ ઉમેરી લેવાનો છે. હવે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. મરચાં અને મસાલો મિક્સ ના થઈ જાય ત્યાં સુધી મિક્સ કરતા રહેવાનું છે. શિયાળામાં અત્યારે લાલ મરચાં અને લીલા મરચાં મળતા હોય છે, તો આ રીતે આપણે આથેલા મરચાંને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો આપણો મસાલો હવે મિક્સ થઈ ગયો છે બધો. અહીંયા આપણે હવે લાસ્ટમાં ગોળ ઉમેરીશું. અહીંયા તમારે ગોળ ના ઉમેરવો હોય તો પણ ચાલે. અહીંયા હું થોડું ગળ્યું અથાણું બનાવીશ, એટલે ખાટું મીઠું અથાણું બનશે અને સરસ લાગશે. હવે આ મરચાંને આપણે મિક્સ કરી લઈશું, જેથી કરીને આપણો ગોળ પણ ઓગળી જાય. અહીંયા આપણે આ મરચાંને બે દિવસ સુધી આવી જ રીતે મિક્સ કરતા રહેવાનું છે, જેથી કરીને આપણો બે દિવસમાં ગોળ ઓગળી જશે. તો હવે આપણે એક વાસણમાં આ આથેલા મરચાંને લઈ લઈશું. એકદમ સહેલી રીત છે, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સરસ લાગે છે આ આથેલા મરચાં. અહીંયા આપણે ઢાંકણ ઢાંકી અને મૂકી દઈશું તો આપણા આથેલા મરચાં તૈયાર છે. તો આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે કેવી લાગી આ રેસીપી. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.